તો જય માતાજી, રામ રામ ને સીતારામ દૈરા ને બધા મજામાં. આજ SK vlog એટલે શાંતિબેનનો વ્લોગનો શરૂઆત આપણે કરીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે આજે આપણે લીરબાઈ માની મૂર્તિની સ્થાપના કરે છે શાંતિબેનને ઘરે. તો હવે લીરબાઈ માની મૂર્તિ લઈને દાયરો બધો આવે છે ભાઈ. તો હાલો તમને હું જેમ કે આ દર્શનનો લાવો દેવરાવીએ. અમારા સાયપ્રસની અંદર લીરબાઈ માની મૂર્તિ સૌ પ્રથમ વખત શાંતિબેનના ઘેરે આવી છે. તો દાયરો એવો અમારો બધો હાલતો થાય છે માતાજીની મૂર્તિ લઈને.
કોથળી કાઢ લઈએ.
હવે તો ભાઈ સૌપ્રથમ વખત સાયપ્રસ, નોર્થ સાયપ્રસની અંદર લીરબાઈ માતાજીની મૂર્તિની અને જેમ કે સ્થાપના કરીએ છીએ. લાખાભાઈ પણ
નિર્મલ આવતો રહે, કોક દે દે.
ડુંગરમાં નિરલમાં અવધરાય એવા ગઢડા રે બેટમાં હિરલમાં
નિર્મલ અંતર્યું ને. નિર્મલ પપ્પા સંભળ તારાથી તું આ
અવધરા, એવો પેલો રે પડતો રે આઈનો મોઢવાડા ગામમાં, એની આયાના શરણમાં પૂજા ચણ્યા એની આયાના શરણમાં પૂજા ચણ્યા કરો.
ઓલી સાઈડ આ કોણ આવતો રહે નકર તું જરા કાઢ દે. હમણાં કાંટો તૂટે ગયું, હું થઈ ગયું. સાપી જાય નહીં હો, લીબાઈ મૂર્તિ ધ્યાન રાખજો, ઈ નો દેખાય.
એવો બીજો રે
જો હું
હા, ગા ગા આમ.
મારો એટલો હાથ જ નથી ચાલતો.
મંજુ આવડે તો ગા ને અને ફેરી ગાવા લાગી.
ભાઈ મૂર્તિની જે પેકિંગ હતું એ પેકિંગ ખુલ્લું કરે છે.
ધીરાય તો
એ તો કહું
મીતા પકડી તો ખરી કોલું નો તૂટે મૂર્તિ નો ઓલું.
હા, પણ ગા પણ.
નિર્મલ આવે તો છોકરા થઈ ગયું. એને આવતો રહે
ભાઈ માતાજીના દર્શન કરો લીરબાઈ માના. અમારા લાખાભાઈને આંગણે આજ લીરબાઈ માં પધાર્યા. બોલો લીરબાઈ માત કી જય.
આકરા ભાઈ પાસે બિન પાસે જાતો.
તો અમારો આ ભાઈ એસકે ફેમિલી બ્લોગનો સહપરિવાર શાંતિબેન, નિર્મલ, નીતા જી.
મારી માતાજી
નીતા અમારી ભાણેજુની જેમ કે આજે ઇન્ડિયાથી મૂર્તિ લઈને આવી લીરબાઈ માની મૂર્તિને લાખોભાઈ.
કાં એટલે કંકુ દે દે.
આખો અમારો દાયરો બધો જો આવ્યો છે માતાજીની પધરામણીમાં. શાંતિબેન આ બધું
તો આમ વાત ઓલામાંથી.
એ આમ ઓલી કરીને રાખે.
ઉતરે જાય એટલે આ શેડો અહીં રાખી દઈએ.
પછી
તો ફૂલડેથી માતાજીને વધાવે છે.
કઈ નથી કામ ના
તમે આગળ આ કોર આવે નહીં કરજો ને હમું
ને પેલા ખોરમાં ઉડાડી આ જરાક આંસુ રે
હમ માથે ઉટાડો તો હા સુંદરી બસ હાર પહેરાવી પછી નહીં નીકળે.
તો વાંધો ને ઘડીક વાર તો
એ તો વાંધો વાંધો નહીં,
શાંતિબેન ફૂલડેથી વધાવે છે માતાજીની. બોલ લીરબાઈ માત કી જય.
હા, કંકુ પીલો બોલ.
રાજભાઈ અમારે હરખની હેલી.
કરે ને અમારે ફોટો પાડી દે ને.
ટપુ ચાલો કર લે આવતી રે. હેલો, જે જે કરવું.
આ કરાવતા રહીએ. હાલો, ઈ કર ભાઈ જા.
તમારી દીકરીને તો ખરું.
મારી દીકરીને તો જરાક ચાંદલો તો કરી દીધો તમે મોજથી.
એને ફોટો પાડ.
આ કરાવતો રાખો, એને રજા આપો.
અમારો ભાઈ જો કે અહીંયા કંકુ ને એટલો ન ઉડે છે અમારા ભાવ પ્રમાણે ઉની જેમ કે
હા, ભાવ પ્રમાણે આ તો અમારે જોયું ન હોય કે હા સર હોય ત્યારે કરીએ પછી કાકે આ અમારે બહુ ન હોય એટલી.
હા હા મારા ફોનમાં અમારા બાપુ બ્લોગ ચાલુ છે.
ના ના, હું પછી કરી દે ને મારા વાલાને એનો કોઈક વીડિયો પકડીએ તો
અરે આપણે બિનભાઈ આગળ થઈ જાય એમ.
બાપુ ઉતારે
તમારે ભાઈ
લાવે કંકુ મણી લે લે, આ વીડિયો કોક લે.
તારે તારે મામા ખુદ જ ઉતારે, સામેનો કેમેરો કરે.
ક્યાં કોઈ ગયું મોબાઈલ?
આ બાજુ જોઈ લેજો, આ બાજુ જોઈ લેજો. હા, કોઈ તો વાર લાગી જાય.
અમારી માં આવી નરકની એલી છે. કંકુ બહુ નતું ઉડાડતા, પણ માપી માપી અમે જે હા તર હુતર પ્રમાણે કર્યું કે આ બધા કોઈ માને નહીં, પણ તોય અમે એન્જોય કરીએ.
એમાં કઈ ઘટે નહીં. હમ અમે અમારી રીતના ઉને જેમ કે ઓલું કરીએ એન્જોય, એ માતાજીની ઘરમાં ઉને જેમ કે સ્થાપના કરવા જઈએ છે.
હા,
તો મિત્રો બધા બન્યા રહેજો વિડીયોમાં.
અને મોબાઈલમાં ગીત નથી.
અમારા નિર્મલભાઈ
કઈ
માતાજીને લઈને ઊભા, પછી વારા ફરતી બધા મૂર્તિ લીજો હાથમાં, એ ચડતા જઈએ ને લેતા જાય, હું ચડતા
હા, બધે વારા ફરતી.
લેતા જાય, પસડતા જાય, લેતા જાય,
જઈએ ને કરો ચાલુ. તો ભાઈ લીરબાઈ માના લાહલા જેવું આવડતું એવું ગીત ગાવો તો મને જેમ કે હાલે.
પછી ગીત ફિટ કરી દઈએ.
હા,
ગીત આમાં ફિટ કરી દઈએ.
કે લીલી રાખો અમારી વાડી રે. મને તો આવડતું નથી, હું તો ખાલી એમને એમ કાં તમે
નિર્મલ ભાઈની વાડી હિરલ આજ નિર્મલ ઘરે રમવા પધાર્યા.
હમ
ખીચડે ભાઈ સામે.
એટલે કે પછી ગયો આવી જો વહાલો કરીને કે જે લેવું હોય બધી લેતી આવજો.
હા, લેવું હો.
હા હા, ના ના, કે વારા ફરતી તો બધી એ ધીરે ધીરે.
ઉભા રહી ઉભા રહી જાઓ.
હાલો, એક એક વારો પછી બે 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 પગથિયા.
અહીંથી અહીંથી દ્યો.
આ અંદર નો લે છે જો ભાઈ ધીરે ધીરે.
આ કેમેરામેન આડા છે
વાંધો નહીં, જેને જેને હાથમાં લેવી એ વાહે
ભાઈ. વારા પરથી માતાજીની પ્રતિમાને બધા લાભ લે છે.
એ વાહે આવશે.
ઉભા રહી જાઓ,
અને પગ પગલાં
ઉભા રહી જાઓ.
પછી બાવલે હા,
અહીંયા ઉભો રહી ગયો.
દીકરી મોટી થઈ જ્યારે તું
પાણી કાઢી
વીરો વીરો અક્કો અક્કો
રેડી જે જે
હવે આશીર્વાદ એ આપી દીધા.
તો એ દે થઈ તા કાકા
અહીંયા આવીએ ખાડા.
જયારે જે પેલા હું આ
અંદર ઉડાડે, આપણે અહીં ઉડાડીએ.
દેખાય. પેલા હે ને પેલા કામ કરવું, પેલા આ લીરબાઈ નો ફોટો હું અડાડે.
ને એ ને આ રૂમાલ માં અડાડજો.
માથે રહે.
અહીંયા આખો હોમાં હે ની પણ
ખાલી ખાલી ખૂણો ખૂણો અડે જાય એટલે
જેટલું અડાય ને એમાં જરીએ એટલું બોલે ઓટલી મિનિટ પર લઈ જતા.
એ નથી નથી તકતી.
ચાલ.
ઉભા રહેજો.
ચાલ ચાલ ચાલ.
હાઈથી થી કર દે.
હા, બસ રેડી. હાલો, એ ચાલુ જ છે.
હાઈથી થી.
એમાં મૂકી દે માતાજી. મૂકી મૂકી દે, વાંધો નહીં.
બોલ લીરબાઈ માત કી જય.
એવું પાડ લે તું. હા, ના ના લાવ મને બે ફૂલ કોઈ.
થોડા નાખો.
એ કે કોઈ લોટો વાર દે છે.
એમાં નેટ થયા હે ખાના.
એક જ મિનિટ.
જરે જે જરે જે મામો હે જે ઊભી થઈ જા.
ના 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 ના, ભલે બેઠા રહ્યો.
જમણો પગ ખુલ્લો કરજે પેલા.
હાલો હાલો.
બે બોધ દે પેલા પગું, પછી પાછો જમણો પગ જ આમાંથી વચ્ચે.
હા, પેલા જમણો મૂકજે.
ફૂલ નાખજો માથે.
પછી એને રૂમાલ માથે નાના ઊભી રહેજે નહીં તો.
નાખો તો બે પગું.
બાય માતની જય. એવા અવતાર્યો એવું નન્ના રે. આરતી લઈ લ્યો. આરતી તમારે કરવી હોય તો કરી લ્યો. એક ડગલું આગળ અવતાર્યો.
મને તો આવડે.
એવી ઉપાડ ઉપાડ લેજે.
આ કંકુ થાળી.
હા, અગરબત્તી દેતા નથી.
ભાઈ શાંતિબેન માતાજીની આરતી ઉતારે છે.
બોલો, આઈ જાઓ, આ લઈ લે. જરે મારા.
સ્કીન વાળું થાય ને.
દઉં કપડા.
મગ દીધો દીકા જીવડી જો જો. હાલો હાલો હાલો. આવી તમારે.
કે દીવડા જગમગ જગમગ થાય, કે દીવડા જગમગ જગમગ થાય, કે આરતી તો લીરબાઈ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, કે આરતી તો મોઢવાણા ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, કે આરતી તો લીરબાઈ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, કે આરતી તો શીસલી ગામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય, કે આરતી લીરબાઈ માની થાય, દીવડા જગમગ જગમગ થાય. બોલ લીરબાઈ માત કી જય.
જામ્યા.
તારે કરવું છે? જે જે કરો. જે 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 બટકા બતાવો, બટકા બતાવો,
આ થાળી કો.
લે.
બટકા બતાવો. હા,
સરપંચભાઈ, તમે બે માણસ કે આરતી.
નથી થાય.
પરમાણ હાલો જ વીરુન લે.
લ્યો લ્યો,
બધા
હા હા ભાઈ. હા, તમે પણ
તમે લઈ લ્યો. તમે પેલા તમે જાઓ, ઓલું વીરુમાં રહેતી હોય તો તમે
બધું લે ને પછી
હાલો, એક એક આપી
હાલ એક
આરતી ઉતારી લ્યો, પછી
દે મલજીને
એક આપતી જાઓ.
હું લઈ લઉં.
હાથે.
તું થાળી પકડ. આરતી
હા, પકડ.
લાવ પકડ.
એ વીરુ આવી ભેગી થઈ.
છોકરા
હા, તે પેલી ભેગી આવે જ ને.
હાલો હાલો, એમાં કઈ
હાલો, પછી એક એક એક
હાલો, માતાજીને આપણે વધારવાના છે.
હેલો
જરા જરા કરજો, તે તો સારું તો હે જ.
હેલો.
હા, તો હા, એ તો કહું કે સારું તો કરી હતી.
જરાક આ બાજુ જોઈજો પછી.
અહીં જોઈ જા ઊભો ના.
શું છે કે થોડી ટેવ છે કેમેરામેનની.
ઓકે.
એક એક.
કારણ તે ન ઉતાર્યો, ઉતારવાનો હતો એ બેઠો મૂકો.
હા, ફોટા પણ
હા, એ તો તો એ ઉતારવાનું ન ઉતાર્યો મારે.
ફોટા પણ.
જે જે કરે કી કરે જે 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 જે.
બાપુ એકાદું ભજન ભજન લ્યો.
હાલો તમે બે જરા
સાધુ સંતને તો આવડતું હોય કે અમને તો કાલાવાલા આવડે.
તમે જવા દો લીરબાઈ માના ચરણોમાં, અમારે કાંઈ છે નહીં.
હે હે અરે અરે જવા દ્યો જવા દ્યો બાપુ.
તમે ચાલુ કરો,
અરે તમે ચાલુ કરો એટલે મારે ટેકો દીહું.
પછી મારો અવાજ સારો ન હોય તો
અરે હાલે હાલે આમાં હાલે. માતાજીનો ભાવ ગાવો ને ગમે એ તો કે સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. હાલ હાલ લે જોજે, ટેકો નથી દેતો બાપુ.
ગાવ.
તમને કે મને નથી.
જોજે વાવા.
તમને જી મને વિડીયો ઉતારવાનું છે.
રેખા હાલો તું રહે બે ઉપાસના પકડતા.
બાપુ નો વિષય છે કે બાપુ.
લાવો એને કપડો નથી.
એ વાંધો ના કે રેખા તું સાંદો કરે એટલે
એટલે સાંડલો કરી લે.
રોહિતભાઈ ગીત ચાલુ કરો.
હવે બાપુ તમે ગાઓ.
ના, તમે નાખી બોલો, હું ભેગું કઈ.
અહીં જરાક આખો રૂપ છે તે બે દેખાય મો દેખ્યા.
અમારું ન
હા
પાછી લઈ લે સાડી
પેલા તા ન ઉતાર્યું,
હમ
તમારું તા ન ઉતાર્યું તે
હા, એટલે તો ન તને કીધું તું હવે
કીધું તું હવે
ફોટા પાડવા કીધું.
ફોટો પાડી દે.
અરે ભાઈ
શું આમ તે લીધો વિડીયો લીધો
એ ચાલુ છે.
કેનું વાંધો છે હવે?
એક બાકી કોઈને
એવું કોણ કોઈ બાકી છે?
ઉપાસના છે.
અમને ફોટો પાડી દે કરો.
હાલે હાલે હા માતાજીને તો આપણે પૈકી પૈકી લગાવી અહીં જોઈને
ઉપાસના ઉપાસના રેડી
પૈકી પૈકી લાગવાની
રેડી. ઉભરે ઉભરે હું કાતા નહીં. હાલો એ ના ઊભી રહે ખાલી.
કરી દો.
અમારે લીરબાઈનું સ્થાપન. અમારે તો આ મંદિરને કે એવું કંઈ છે નહીં, પણ માતાજીની જેવી મરજી છે એવું સ્થાપન કર્યું.
મારી માની આ જો મારી શક્તિ ભક્તિ કરી.
અમારી શાંતિબેને બસ ઉગામણા મય માતાજીને બેહાડીએ.
જેટલો અમારાથી બનતી કોશિશ કરી મારી માં લીરે જો કઈ ભૂલચૂક થઈ હોય તો સોરું જોવે માફ કરી દીજો.
બસ સોરું કસોરું થાય પણ માવતર
માવતર કમાય તો ન થાય. હમણાં જે હું આવડ્યો ને એવું કાલાવાલા કાલાવાલા કર્યા.
કાલાવાલા કર્યા.
એ તો
હાલો બે બેન ભાઈ ધીરે ધીરે હાલ્યા આવો.
હા.
ઉપાડો બાપુ ઉપાડો.
કે માં લીરબાઈ માના ચરણમાં
ના ઉભા રે. મારે કાયમ છે દી. ઉભા રહેજો.
આઈ માના ચરણમાં મારે
મને હાલો. કાયમ છે. બોલ લીરબાઈ માતની જય, મોઢવાડા વાળી માતની જય, શિશલી વાળી માતની જય.
ઓલા ફોટા હે ને ઈ આ પાસે રાખી દ્યો.
આગળ
અને આગળ રાખી દે. જે ઓલું ઓલું ભગવાન રાખી દે.
એ તો
કોથરી ઈની ની કોથરી હે તો
ખોલે ને
રાખો ને.
એ તો અહીં પહેરા દે પછી.
હું બેસી પછી ઊભી રહી.
હવે નહીં ચુંદડી કરે.
હમ, હવે નહીં કરે, વજન આવી ગયું.
જરાક પાછળથી ગાંઠ હોય તે દોરાની.
ના ના રહી ગયો, વાંધો નહીં. હા, રહી ગયું, રહી ગયું.
રોહિત હે ને.
શાંતિબેન. પાણીની જલંધરી આપી દો.
ફોટો જ લેતી ને બધા
પણ હું તો કાંઈ જવા જ નહીં.
બધાયનો ભાગ.
બધાયનો આવે.
કઈ તાર આંગળી થઈ ગયું, બહુ બહુ આંગળી તાણું કઈ.
આઈમાના સ્થાપના પછી આરતી.
પાડ્યો. ફોટા પાડો કે?
ફોટા પાડે છે.
ફોટા ફોટા પાડો, ફોટા.
ના ના, એટલે એમ શૂટિંગ ન હોય.
ના ના, શૂટિંગ છે, દુનિયાના છે શૂટિંગ.
હા, એટલે એ જ કહું કે ફોટા
શૂટિંગ તમને હું જેમ કે YouTube channel S K S K vlog ને મિસ્ટર આર આર ભૂતિયામાં જોવા મળશે આખું.
તો લાઈક, ફોલો અને શેર અને કમેન્ટ જરૂર કરજો કે જય માં લીરબાઈ માં લખી નાખજો બધા મારા વાલા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેન, આજે હરખનું ટાણું છે શાંતિબેન.
કીધું.